મારું નામ ભભાજી વસ્તાજી thakor, ગામ બેડા. અમે ગામને રજૂઆત કરી હતી કે અમે અગિયાર તારીખે રજૂઆત કરી કે આપણે બાર તારીખે રામજી મંદિરે સભા ભરવાની. એટલે સભા ભરી અને ગામે એવો નિર્ણય લીધો કે આપણે આનો ઉકેલ ના આવે તો આપણે તાળું મારી દો. એટલે અમે સવારી પોણા દસે કમ્પ્લીટ ટાઈમ લઈ અને અમે ગામ સમસ્ત પચાસ જણાએ તાળું માર્યું છે. પછી ગામને રજૂઆત હતી કે આમ આનો ઉકેલ ના આવે તે સુધી આપણે ડેરી ખોલવાની નથી. અને
પહેલા બાબતનો ઉકેલ ના આવે.
આ એવો નિર્ણય લીધો હતો,
શેના બાબતે?
અમે એવો નિર્ણય લીધો હતો કે સભા ગામની અંદર જે મંડળીની અંદર સભા ભરવાનો નિયમ આવે એક મહિને, તે કોઈ કોઈ સભ્ય નહીં આયા, કોઈ ચેરમેન નહીં, કોઈ મંત્રી નહીં, કોઈ ગામને ખબર નથી કોણ મંત્રી કોણ સભ્ય. અને અમે બાર મહિને રજૂઆત કરા કે સભાસદ ભરો, એક સભા ભરો રામજી મંદિરની અંદર, પણ કોઈ આવ્યું નથી. એક મહિનાથી અમે ગામને કાયમી રજૂઆત કરી અને ગામ વાત પણ સ્વીકારી કે તમે કરો એમાં અમે સાથે જ મળીને કામ આપણે બધા જ કરીશું. એટલે અમે બાર તારીખે સભા ભરી, પછી ગામે નિર્ણય લીધો કે આપણે ડેરીને સીલ મારી દો અત્યારે ગામ વતીનો.